એક માછીમારે દયા દેખાડી એક પીળા બળદને નદી પાર કરાવ્યો, પરંતુ બળદે બદલામાં પોતાની પૂંછડી ઊંચી કરી ને હોડીમાં છાણ મૂકી દીધું, જાણે કે એ હોડીનું ભાડું હોય. માછીમાર ગુસ્સામાં બડબડાવા લાગ્યો. બળદના જતા બાદ જ્યારે માછીમાર પાણીથી છાણ સાફ કરવા લાગ્યો, ત્યારે પાણી નાખતા જ ગંદુ છાણ સોનાના છાણમાં ફેરવાઈ ગયું. આ ચમત્કાર જોઈને માછીમાર હેરાન રહી ગયો અને વિચારવા લાગ્યો કે આ તો કોઈ જાદુઈ બળદ છે જે તેનું ભાગ્ય બદલી શકે છે. પછી માછીમાર સમયનો બગાડ કર્યા વગર જાદુઈ બળદને શોધવા નીકળી પડ્યો, જે હવે દૂર જઈ ચૂક્યો હતો. માછીમાર પાગલની જેમ દોડતો રહ્યો, કારણ કે એને લાગતું હતું કે એ બળદ તેની જિંદગી બદલી દેશે. ત્યાં બળદ જઈને એક ગુફામાં ગાયબ થઈ ગયો. માછીમાર ગુફા પાસે પહોંચ્યો, પરંતુ કેટલુંય દોડ્યો છતાંય તે ગુફાના મોઢા સુધી પહોંચી શક્યો નહીં અને થાકી ગયો. છતાંય તેણે હાર ના માની. ગુફાનું મોઢું એટલું નાનું હતું કે માણસનું અંદર જવું નામુમકિન હતું. માછીમાર હેરાન હતો કે એટલો મોટો બળદ આટલી નાની ગુફામાં કેમ અને કેવી રીતે જઈ શક્યો? તે ઘરે પાછો આવી ગયો અને પોતાની પત્નીને બધું કહીને સમજાવ્યું. પત્ની ઉત્સાહિત થઈને બોલી, આપણે એને શોધવો જોઈએ. પરંતુ ગુફાનું નાનું મોઢું મુખ્ય સમસ્યા હતી. પત્નીએ સલાહ આપી કે તે પોતાના કાકાને મદદ માટે બોલાવી લે. પછી માછીમાર, તેની પત્ની અને તેના કાકા ત્રણેય ગુફા પાસે પહોંચી ખોદકામ શરૂ કરે છે. કલાકો સુધી ખોદવા છતાં પણ ગુફાનું મોઢું મોટું ન થયું. ત્રણેય થાકી ગયા, પરંતુ માછીમારને વિશ્વાસ હતો કે બળદ ખરેખર સોનાલો છે. પત્ની પણ હવે ચીડાવા લાગી હતી. એટલામાં તેમનો દીકરો આવ્યો અને બોલ્યો, પ્રાણીઓ પણ ઋણ ચૂકવે છે. બળદે તમને ભેટ સ્વરૂપે કિંમતી વસ્તુ આપી છે, છતાં તમે બધા એને વધુ લાલચ માટે શોધી રહ્યા છો. આપણે તેનો આભાર માનવો જોઈએ.
દીકરાની વાત સાંભળી માછીમાર અને તેની પત્નીને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેઓ સમજ્યા કે લાલચ કરવું યોગ્ય નથી. તેમણે નક્કી કર્યું કે મહેનત કરીને પોતાની જિંદગી બનાવશે. ત્યારબાદ માછીમાર ફરીથી માછલી પકડવા લાગ્યો અને કાકા ખેતી કરવા લાગ્યા. તેમની મહેનત રંગ લાવી અને તેઓ ખુશહાલ જિંદગી જીવવા લાગ્યા. ગામવાળાઓએ એ પહાડનું નામ સુનેરા બળદ પહાડ રાખ્યું. આવી જ વાર્તા જોવા માટે majedar video ચેનલને સબસ્ક્રાઇબ કરો.